આ તો છોટુભાઈ કેવું ફરવા જઈએ, જવું જ પડશે આજ તો. ફરી જ નાખવું પડશે બધું.
આ તો છોટુભાઈ પાસે જવું બેહવા. છોટુભાઈ બાય ના આવું બેહ્યો. ઓય બેહવા તો તારે જવાય નહીં.
ચાલો તે બેસીએ.
ખાટું ના તો બાય છે ગોઠવા જવાનું તાર પૈસા નહીં પણ
ફરવાનું તે જઈએ છે ભાઈ. પૈસા તો કોક કરીએ છે.
કોકના પર માગો આપલા જાડા બાપા હિન્દી
તે માંગે વન જોડી આલે છે.
માગીએ તાન
મારું
ઈરા આવી ભૂખા ના જવું પડે,
જવું પડે ને તાર.
જવું તાન.
એને આવું તો વળી વણે લઈ જવું.
હવ
હારું, આ તો આ બે ભેગા જ બેઠા કરો.
બેઠા તા અમે બે
તમે અહીંયા બે આવ્યો પણ જવાનું ગોઠવું નહીં કો હું.
પક
ગોટાઈએ છે પણ પૈસા નહીં ને.
ગોઠવીએ. પૈસા નહીં
પૈસા તો હું આલું.
પેલા મનીલાલ ના બધા નહીં જોવી
તે હેડો જઈએ. મણીલાલ
મણીલાલને બોલાવીએ તે
જાડા બા બે હોત કરા હોય.
જારુબાન હોય તને
એ બધા બોલાવતા હતા.
હવ
હડો બોલાવા જઈએ તાણા.
હેડો તે જઈએ તાર.
ત્યાં બોલાવા જઈએ.
હેલો
આમ ખા
હારું, અંબાજી ફરવા જવું જ પડશે.
પૈસા જોઈ રાખે.
પૈસા
પૈસા તો હું આલે ને.
હા ભાઈ તો બે હજાર પડે હું એટલા ચાલી
આમ તો આમ દસ હજાર આલ્યો.
હવે ચાલી
દસ હજાર માં તો ચાલી ખરા.
હું એ બે હજાર આલ્યો.
એવું કઈ કે બધું લાગશે
આલે દસ હજાર હું તમને આલે પૈસા તો તમે ફરવા હેડો ખાલી અંબાજી જઈએ એક વખત.
અવાજ લેવું પડશે. લાઈટ આવી જાડુ ભાઈ આયા નહીં.
એક જ બોલા જવું પડશે.
હારું વરસાદ આવ્યો, યાદનો ફટફટ લઈ લેવો પછી મારે તો ડોશી જઈ પીવો ને મારે બધું કામ આવ્યું. શું કરવાનું? ફટફટ લેવા પડશે યાદરો.
જાડા ભાઈ લાઈટ આવી યાર પોણી વાળા કેમ ના?
હજુ તો મેં તો હરખું નહીં કર્યું કશું. દોણું કશું કશું હરખું કરી જ નહીં.
તમે બોર તમે બંધ કરો પછી તમે ચાલુ કરી તા ખેતરમાં. ચાલો જઈએ.
નકર મેં તો વાતે નહીં કર્યું. આ યાદરો હું લઈ લઉં.
નભા જઈએ તમે. હું જાઉં.
હેડો તમે, હું યાદરો લઈને જઉં ઘેર.
જવું ફરવા અંબાજી.
અંબાજી તો જઈએ પણ કોકને હંગાત લઈ જાય પછી ત્રણસો એટલા
પેલા મણીલાલ ને જાડા ભાઈ બીવાન લઈ જાય પછી.
હા એ બી આવ્યો આવું માજી.
એ બી આમ લઈ જાવ.
આપણે તને હું કાલ પોણી વાર ચાલશે.
આ આવી ગયું તો બે દલા
આવી આવે.
ઓ તો ઉપર્યા.
પ્રવાસમાં આપું
આબુ તમે
પ્રવાસમાં
અમારે તો આબુ હોય પણ તમે પૂછ્યા એટલે શું હેડ્યા?
મારા જોડે પાંચસો રૂપિયા પડ્યા. અમે તો અંબાજી
તે અમારે આબુ અંબાજી તો.
હું જોતા જ રવા.
ક્યારે અંબાજી? મારા જોડે તો પાંચસો રૂપિયા પડ્યા.
આ હેલો લઈ દે
મારા જોડે પૈસા તો પડ્યા એમ તો હું આલે તો મારા પાસે તો ત્રણ હજાર જેવા પડ્યા.
કેટલા આવતા આ પાયલ? આ બાપા તો બે બે હજાર.
મારે તો વીસ હજાર રૂપિયા પડે.
હા, તે આ બધા જવું તને હું અઘરો નાખીને આવું ઘેર.
હવ,
હા, જલ્દી આવો.
હા, નાખીને આવો તમે. હા, જલ્દી આવો.
જલ્દી આવજો પા.
હા, ઓય ઉભા રહો તમે.
હા,
હા, જલ્દી આવો.
હા, અમે હવે ઉભા રહીએ.
અરે ભાઈ આયા નહીં, ક્યાં આવશે?
જાડો બોર બંધ કરવા ભૂલી ગયો હું ને જતા આવું. જાડાભાઈને બોલાવતા આવું.
હા, જો તને જલ્દી આવજો.
જલ્દી જઈને આવજો.
જલ્દી આવો તારે સારું જાડુભાઈ ને.
સાચી હવે
જલ્દી આવ તાણા ને આપડે જવાનું નહીં.
આપણે મોડું થવાનું.
તમે શું વાંધો ના આયા?
બોર બંધ કરવા ભૂલી ગયો, કરી રહ્યા બોર બંધ.
પેલા બધા ઉભા રહ્યા, જતા રહ્યા.
ઉભા રે.
આ આયા જો બે જણા.
કઈ ના જાય. કેટલી વાર કરી તમે તો યાર.
હા, તમે તો ક્યાં જાઓ યાર બે જણા.
આ આલા કે બોલ બોલ કામ ભૂલી ગયો તો હું પાહો ગયો વળી એની ઓનંગા.
તાય બોર કરવા
તમારે તો અવાજ પણ
કઈ મળે છે કલાક કરે.
પણ લુગડો પહેરવાના તો પૈસા લેવાના હતા.
લઈ લીધા.
લઈ તો
હડો તાણ
લઈ લીધું બધું
લીધા.
આમ જઈએ.
અંબાડી લેડો તને હવે જઈએ.
બસમાં જવાનું.
હવે હું કાઢી તાન
બસમાં જવાનું કે પછી ગાડીમાં?
બસ બસમાં જઈએ હાલ તો.
ગાડી રાખી નહીં તે?
બસમાં જઈએ હાલ તો.
હા, હાડો તાન.
બસ મો.
રેડો.
મને મજા આવે. ભરતભાઈ ફોન ફોન કરો.
સાચી વાત.
સારું ફરજો.
બધું ફોન કર.
બાર બાર નક્કી કરજો પા.
હલો, ભરતભાઈ બોલ્યા?
હેલો, બોલો. ઓવ.
આવશો તમે વર્ધીમાં?
ઓવ, આવશું. ચોકન જવાનું?
અંબાજી.
હારે હેડો, આવશું.
અને ભાડું
ભારું ભારું જેટલું?
ભાડું કેટલું કહેવાય તમે?
ત્રણ હજાર.
એક હજાર ઓછા નહીં કરો?
કરશી, હેડો તા, આવો તા.
એ હા, હું આપણે નક્કી કરી દીધી.
કરી દીધી.
ગાડી નક્કી કરી
બે હજાર
હવે આવી ગયો.
એસી વાળી ગાડી જઈ આજ તો.
મને તો એ બસમાં નહીં મજા આવતી એટલે મેં કીધું આવું.
જા.
મને બસમાં મજા નહીં આવતી.
ચક્કર વાળી ગાડી.
યાર,
થઈ જઈ તો
ચક્કર તો આવું જ ને બસમાં.
દીકુ મેરા આવી છોકરું ઉભરાન કીધું.
આ રોડ ઉપર
તો
નાખો ઉભરાન કીધું.
નાકનું બ્રાન્ડ કીધું આડો તાન.
કે નાખ.
નાખો પેલા
અંબાજી ફરવા જવું જ પડશે.
ત્રણ દાડા રહીને આવી ત્રણ દાડા.
આ તમે બે પાલ ફોટા ફોટા પાડીએ
ત્રણ દાડા રહું જ પડે.
અને તમે બે પાલ હતા ને યારો.
ડુંગરા ઉપર.
હા, તારે બે વધારે લડો.
હા
પેલો કહી દે જો હરખું બોલવા ભમાવશું અમે તો.
હા, એ તો અમે સમજાઈ દીધા એવું તો.
હા, ઈવન તો સમજી દીધું, તમે સમજી જો.
ધારોઈ ડેમ પાવ જવાનું હો.
હા,
વેલા વેલા થી
હો,
ગરડી અમને બધું જવાનું છે.
ગરમી ના કરશો.
હવે વેલા વેલા ગરમી
જવું જ પડશે.
ફોટા ફોટા પાછી બોકરા ઉપર.
ના કરજો.
ત્રણ દાડા રહેવું.
હા,
ત્રણ
ત્રણ દાડા જવાનું.
ત્રણ ત્રણ ત્રણ
દાડા રહેવાનું હોય.
ઘેર આબુ જ નહીં હાલ.
ત્રણ દાડા રહેવું પડે.
ત્રણ દાડા જ રહેવાનું હો. આમ પેલા
ઘેર તો આબુ જ
હા
ધારોઈ ડેમ જવાનું પાહું.
નહીં. ગરોડી એમ જવું હોય, ભોખરો પર ફોટા પાડશું ને એવું બધું કરશું.
હા
હો,
હા, ડુંગર ઉપર ચડશું ને
હા, એ બધું કરશું.
હા, ફોટા ફોટા પાડશું ડુંગર પર. કોક તો લેવું જ પડશે.
જવું જ છે.
જવું તો પડશે જ.
જઈએ જ. એ ગાડી કારપા કોક લઈને
કારભા કોક લઈને નાઠા, કારભા કોક લઈને નાઠા.
દોડા દોડા કાઢવા
કારપા કોક લઈને જોય.
કારભા કોક લઈને કારભા કોક લઈને નાઠા.
કોક લઈને જોય.
કાળભા કોક કાળભા કોક લઈને આવું નાઠા.
તાર બાકો કોને સિક્કા જેવું લઈને જતા રહે.
હા, ઓલા સિક્કો જ મળ્યો તો એવો કાળભા.
ઓહો,
ઓવા ઓના સિક્કો જ મને એવું લાગે.
હું થાકે લાગ્યો ચેડી ચેડી દોડીને.
થાકે લાગે છે એટલે ધોળ્યા.
થાક જબર લાગ્યો.
આજ નહીં તો કાલ તો પકડીએ જીવન.
હા, કાલ તો
કાળભા પકડવા તો પડશે જ.
પકડવા તો પડશે.
પકડીએ, પકડા પર.
નકે એકલા.